નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં Mehul Mavani education and culture. જો મિત્રો તમે આ ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, એટલે કે નીચે આપેલું સબસ્ક્રાઇબનું લાલ બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરો, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા સુધી ઝડપથી પહોંચી શકો. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોશું ધોરણ સાત વિષય સંસ્કૃત સેકન્ડ સેમિસ્ટર એટલે કે દ્વિતીય સત્રના એકમ પાંચ યોજકઃ તત્ર દુર્લભઃ. એકમનું નામ છે યોજકઃ તત્ર દુર્લભઃ. આ એકમના સ્વાધ્યાય અંગે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો મિત્રો, તમે આ એકમ શીખ્યા હશો, જાણ્યું હશે, સમજ્યા હશો. તો તેમાં ઊંટ અને બીજા ઘણા બધા પ્રાણીઓની વાત આવે છે. ઊંટ દ્વારા દરેક પ્રાણીમાં કશુંક ને કશુંક ખામી શોધવાનો પ્રયત્ન કરવામાં આવે છે, પરંતુ શિયાળ દ્વારા છેવટે સમજાવવામાં આવે છે કે આપણામાં ભલે ખામી હોય, પરંતુ તેની સામે આપણામાં ઘણા સારા ગુણો રહેલા છે. તો આપણે હંમેશા સામેવાળી વ્યક્તિમાં સારા ગુણ શોધવાનો પ્રયત્ન કરવો જોઈએ. આવો વ્યક્તિ મળવો મુશ્કેલ છે. તે આ એકમ દ્વારા આપણને શીખ આપવામાં આવી છે. જે તમે આ એકમમાં અભ્યાસ કર્યો હશે તો તેમાં શીખી ગયા હશો. તો મિત્રો, ત્યારબાદ જોઈએ આ એકમનું સ્વાધ્યાય. તો મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલા જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ તમે તમારા અન્ય મિત્રો સુધી પણ આ વિડીયોની લિંક શેર કરજો, સાથે સાથે લાઇક કરજો અને સબસ્ક્રાઇબ તો અવશ્ય કરજો. તો જોઈએ મિત્રો, સૌપ્રથમ સંધિ આપેલી છે, તો આપણે અહીં સૌપ્રથમ સંધિનો અભ્યાસ કરીશું. તો મિત્રો, સંધિને સંસ્કૃતમાં કહેશું સંધયઃ. અહીં કુલ ત્રણ શબ્દોની સંધિ આપેલી છે, તે આપણે ત્રણેય શબ્દોની સંધિ વ્યવસ્થિત રીતે સમજીએ. પહેલો શબ્દ આપ્યો છે આપણને અમંત્રમ અક્ષરમ. અમંત્રમ અક્ષરમ. અહીં અમંત્રમ અને અક્ષરમ આ બંને શબ્દો ભેગા મળીને અમંત્રમ અક્ષરમ બનેલો છે. ઘણી વખત પરીક્ષામાં સંધિ પણ પૂછાઈ જતી હોય છે. સંધિ જોડો અથવા તો સંધિને છૂટી કરો. તો આપણે શબ્દોને બરાબર સમજેલા હશું તો ઉત્તર આપવામાં મુશ્કેલી નહીં પડે. હવે જોઈએ શબ્દ નંબર બે. શબ્દ બે આપ્યો છે મિત્રો, મૂલમ નૌષધનમ. મૂલમ નૌષધનમ. અહીં મૂલમ અને અનૌષધમ આ બંને શબ્દો ભેગા કરીને મૂલમ નૌષધનમ શબ્દ બનેલો છે.
આગળનો શબ્દ છે યોજકસ્તત્ર. યોજકસ્તત્ર. અહીં યોજકઃ અને તત્ર શબ્દ ભેગો મળીને યોજકસ્તત્ર શબ્દ બનેલો છે. તો મિત્રો, આ રીતે આપણે આ ત્રણેય શબ્દોની સંધિને યાદ રાખીશું, જેથી ક્યારે પણ આવો પ્રશ્ન આવે તો આપણને મૂંઝવણ અનુભવાય નહીં. હવે શરૂ કરીએ સ્વાધ્યાય. તો મિત્રો, સ્વાધ્યાયમાં કુલ આપણે આઠ પ્રશ્નોની અહીં આ એક વિડીયોમાં ચર્ચા કરીશું. તમામે તમામ પ્રશ્નો વ્યવસ્થિત રીતે આપણે સમજીશું. તો સૌપ્રથમ જોઈએ પ્રશ્ન નંબર પહેલો. પ્રશ્ન એક આપે છે મિત્રો, તેને આપણને સૂચના આપી છે, નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો. અહીં કેટલાક જોડાક્ષરોવાળા શબ્દો આપેલા છે, તે આપણે મોટેથી ઉચ્ચારણ કરવાનું છે. મિત્રો, સાથે સાથે આપણે આ શબ્દોને લખી પણ નાખીશું, જેથી જોડણીમાં દોષ હોય તો તે પણ આપણો દૂર થઈ જાય. તો જોઈએ મિત્રો, સૌપ્રથમ શબ્દો. પહેલો શબ્દ આપ્યો છે ઉષ્ટ્ર ભ્રાતઃ. ઉષ્ટ્ર ભ્રાતઃ. પછીનો શબ્દ છે વક્રઃ. પછીનો શબ્દ છે ચજ્જુ. પછીનો શબ્દ છે લજ્જા. પછીનો શબ્દ છે પુચ્છમ. પછીનો શબ્દ છે દ્રષ્ટવા. પછીનો શબ્દ છે સ્વાસ્થમ. સ્વાસ્થમ પછીનો શબ્દ આપ્યો છે ગ્રીવા. પછીનો શબ્દ છે શક્નોતિ. પછીનો શબ્દ છે સ્વામી ભક્તઃ. સ્વામી ભક્તઃ. પછીનો શબ્દ છે અમંત્રમ અક્ષરમ. અમંત્રમ અક્ષરમ. અમંત્રમ અક્ષરમ. પછીનો શબ્દ છે મૂલમ નૌષધમ. મૂલમ નૌષધમ. અને છેલ્લો શબ્દ છે યોજક તત્ર, જે આપણે આ પાછળના ત્રણેય શબ્દો સંધિમાં શીખી ગયા છીએ. તો મિત્રો, આ રીતે આપણે તમામે તમામ શબ્દોનું ઉચ્ચારણ પણ કરીશું, સાથે સાથે નોટબુકમાં લખી પણ નાખીશું, જેથી જોડણીના દોષ થવાની શક્યતા રહેલી છે તે ના રહે. હવે જોઈએ પ્રશ્ન નંબર બે.
પ્રશ્ન નંબર બેની મિત્રો આપણને સૂચના આપી છે, પાઠ વાંચીને નીચેના પ્રશ્નોના ઉત્તર સંસ્કૃતમાં આપો અને લખો. અહીં આપણને કુલ સાત પ્રશ્નો આપ્યા છે. તે તમામે તમામ સાત પ્રશ્નો વ્યવસ્થિત સમજી અને લખવાના છે. જોઈએ પ્રશ્ન નંબર પહેલો. પ્રશ્ન એક આપે છે મિત્રો, ઉષ્ટ્રઃ સ્વભાવેન કીદૃશ્યઃ અસ્તિ? ઉષ્ટ્રઃ સ્વભાવેન કીદૃશ્યઃ અસ્તિ? તો ઉત્તર છે મિત્રો, ઉષ્ટ્રઃ સ્વભાવેન વક્રઃ અસ્તિ. ઉષ્ટ્રઃ સ્વભાવેન વક્રઃ અસ્તિ. પ્રશ્ન બે, ઉષ્ટ્રઃ વૃક્ષસ્ય ઉપરી કમ પશ્યતિ? ઉષ્ટ્રઃ વૃક્ષસ્ય ઉપરી કમ પશ્યતિ? ઉત્તર છે, ઉષ્ટ્રઃ વૃક્ષસ્ય ઉપરી એકમ શુકમ પશ્યતિ. એટલે કે ઊંટે વૃક્ષની ઉપર શું જુએ છે? તો ઉત્તર છે, ઊંટ વૃક્ષની ઉપર એક પોપટને જુએ છે. પ્રશ્ન ત્રણ, ઉષ્ટ્રઃ શુકમ કિમ કથયતિ? ઉત્તર, ઉષ્ટ્રઃ શુકાય કથયતિ હે શુક તવ ચજ્જુઃ વક્રા અસ્તિ. એટલે કે પ્રશ્ન એમ છે, ઊંટ પોપટને શું કહે છે? તો ઉત્તર છે, ઊંટ પોપટને કહે છે, હે પોપટ, તારી ચાંચ વાંકી છે. પ્રશ્ન ચાર જોઈએ, કશ્ય પુચ્છમ વક્રમ અસ્તિ? કશ્ય પુચ્છમ વક્રમ અસ્તિ? તો ઉત્તર છે, કુક્કુરસ્ય પુચ્છમ વક્રમ અસ્તિ. એટલે કે કોની પૂંછડી વાંકી છે? તો ઉત્તર, કૂતરાની પૂંછડી વાંકી છે. પ્રશ્ન પાંચ, કહ મનુષ્યવાણી વક્તુ શક્નોતિ? કશ્ય ગ્રીવા વક્રા? અહીં મિત્રો આપણને બે પ્રશ્ન આપ્યા છે. ઉત્તર છે, શુકઃ મનુષ્યવાણી વક્તુ શક્નોતિ, બકસ્ય ગ્રીવા વક્રા અસ્તિ. મતલબ કે કોણ મનુષ્યવાણી બોલી શકે છે? અને જોડી બીજો પ્રશ્ન છે, કોની ડોક વાંકી છે? તો ઉત્તર, પોપટ મનુષ્યની વાણી બોલી શકે છે ને બગલાની ડોક વાંકી છે.
પ્રશ્ન છ, કહ મરુભૂમ્યાઃ નૃપઃ અસ્તિ? તો ઉત્તર છે ઉષ્ટ્રઃ મરુભૂમ્યાઃ નૃપઃ અસ્તિ. કોણ રણભૂમિનો નૃપ એટલે કે રાજા છે? તો ઉત્તર આવશે ઊંટ. મરુભૂમિનો નૃપ એટલે કે રાજા છે. ઊંટને રણનું વાહન કહેવામાં આવે છે માટે. પ્રશ્ન સાત અને છેલ્લો, કશ્ય સ્વામી ભક્તિ પ્રચલિતા? ઉત્તર, કુક્કુરસ્ય સ્વામી ભક્તિ પ્રચલિતા. મતલબ કે કોણ સ્વામી ભક્ત છે? તો ઉત્તર આવશે કૂતરો સ્વામી ભક્ત છે. કૂતરાની સ્વામી ભક્તિ પ્રચલિત છે. તો મિત્રો, આ રીતે આપણે સાતે સાત પ્રશ્નોના વ્યવસ્થિત સંસ્કૃતમાં ઉત્તરો લખી શકીએ છીએ. હવે જોઈએ પ્રશ્ન નંબર ત્રણ. પ્રશ્ન ત્રણ આપે છે મિત્રો, નીચે આપેલા વિધાનો સામેના ચોરસ બોક્સમાં પાઠને આધારે જો સાચો હોય તો આમ લખવાનું અને ખોટો હોય તો ન લખો. અહીં મિત્રો આપણે કુલ પાંચ વાક્યો આપેલા છે, તેને સાચા અથવા ખોટા દર્શાવવાના છે. પરંતુ જો વિધાન સાચું હોય તો આમ લખીશું અને વિધાન ખોટું હોય તો આપણે ન લખીશું. જોઈએ વિધાન પહેલું. પહેલું વિધાન છે શુકઃ સ્વભાવેન વક્રઃ અસ્તિ. મતલબ કે પોપટ સ્વભાવે વાંકો છે અથવા વક્ર છે. તો મિત્રો આ વિધાન ખોટું આવશે, માટે ચોરસ બોક્સમાં આપણે કરીશું ન. બીજું વિધાન જોઈએ, શુકસ્ય ચજ્જુઃ વક્રા અસ્તિ, એટલે કે પોપટની ચાંચ વાંકી છે. તો મિત્રો આ વિધાન સાચું છે, માટે ચોરસ બોક્સમાં આપણે લખીશું આમ. ત્રીજું વિધાન, બકઃ મનુષ્યવાણી વક્તુમ શક્નોતિ, એટલે કે બગલો મનુષ્યની વાણી બોલી શકે છે. તો મિત્રો આ વિધાન ખોટું આવશે, કેમ કે પોપટ મનુષ્યની વાણી બોલી શકે છે, માટે ચોરસ બોક્સમાં આપણે લખીશું ન. પહેલું વિધાન ખોટું માટે ન, બીજું વિધાન સાચું માટે આમ, ત્રીજું વિધાન ખોટું માટે ન. હવે જોઈએ ચોથું અને પાંચમું વિધાન. ચોથું વિધાન, શુકસ્ય એકાગ્રતા પ્રચલિતા અસ્તિ, એટલે કે પોપટની એકાગ્રતા પ્રચલિત એટલે પ્રખ્યાત છે. તો મિત્રો આ વિધાન ખોટું છે, કેમ કે બગલાની એકાગ્રતા પ્રખ્યાત છે, માટે આ વિધાન ખોટું એટલે કે ચોરસ બોક્સમાં આપણે લખીશું ન.
પાંચમું વિધાન, ઉષ્ટ્રઃ મરુભૂમ્યાઃ નૃપઃ અસ્તિ, એટલે કે ઊંટ મરુભૂમિનો રાજા છે. માટે આપણે લખીશું આમ, એટલે કે આ વિધાન સાચું છે. આમ મિત્રો, આ રીતે આપણે દરેક વિધાન સામે ખોટું હોય તો ન અને સાચું હોય તો આમ લખી પૂર્ણ કરવાનું છે. હવે જોઈએ પ્રશ્ન નંબર ચાર. પ્રશ્ન ચાર છે મિત્રો, તેની આપણને સૂચના આપવામાં આવી છે, કોષ્ટકમાં આપેલા શબ્દોનો યોગ્ય ઉપયોગ કરી વાક્ય બનાવો. અહીં મિત્રો આપણને એક કોષ્ટક આપ્યું છે તમારી ટેક્સ્ટ બુકમાં, અ, બ અને ક, એટલે કે કર્તા, કર્મ અને ક્રિયાપદ, એમ ત્રણેય વિભાગો વહેંચેલા છે. આપણે દરેક વિભાગમાંથી એક એક શબ્દ લઈ અને યોગ્ય અર્થસભર વાક્ય બને તે રીતના વાક્યો બનાવવાના છે. જોઈએ, આપણને ઉદાહરણ પણ આપેલું છે. કોષ્ટક ઉપરથી મિત્રો આપણે પહેલું વાક્ય આ રીતના બનાવી શકીએ, શુકઃ લજ્જામ અનુભવતી. બીજું વાક્ય, અહમ મોદકમ ખાદામી. ત્રીજું વાક્ય, કિશનઃ જલમ પીબતી. ચોથું વાક્ય, માલા પુસ્તકમ પઠતી. પાંચમું વાક્ય બનશે શુકઃ જલમ પીબતી. છઠ્ઠું વાક્ય બનશે માલા જલમ પીબતી. સાતમું વાક્ય બનશે કિશનઃ પુસ્તકમ પઠતી. આઠમું વાક્ય બનશે ઉષ્ટ્રઃ જલમ પીબતી. તો મિત્રો આ રીતે આપણે કોષ્ટકનો શબ્દોનો ઉપયોગ કરી અર્થસભર વાક્યો બનાવી શકીએ છીએ. આ ઉપરાંત તમે તમારી રીતે પણ કોષ્ટકનો ઉપયોગ કરી બીજા નવા વાક્યો બનાવી શકો છો. હવે જોઈએ પ્રશ્ન નંબર પાંચ. પ્રશ્ન પાંચ મિત્રો આપ્યો છે આપણને, તેની આપણને સૂચના આપી છે, ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. અહીં એક આપણને ઉદાહરણ આપ્યું છે, તે ઉદાહરણને સમજી બાકીના પાંચ વાક્યો તે પ્રમાણે બનાવવાના છે. તો સૌપ્રથમ આપણે ઉદાહરણને સમજીશું. તો મિત્રો ઉદાહરણ આપ્યું છે આપણને, તેનો કૌંસમાં શબ્દ આપ્યો છે શક્તિમાન. તો શક્તિમાન શબ્દનો ઉપયોગ કરી આપણે પહેલા વાક્યના આધારે બીજું વાક્ય લખવાનું છે. તો જોઈએ, વિરાજઃ કૃશઃ કિંતુ શક્તિમાનઃ અસ્તિ. તો શક્તિમાન શબ્દનો ઉપયોગ કરી અહીં વાક્ય બનાવેલું છે. તમને વિરાજઃ કૃશ સુધી આપેલું છે. આપણે કિંતુ અને પછી કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી અને છેલ્લે અસ્તિ શબ્દ લગાવવાનો છે. જોઈએ આપણે ઉદાહરણ પ્રમાણે બાકીના વાક્યો બનાવીએ.
તો પહેલો શબ્દ છે નિર્ભયા. તમને અમિતા શિશુઃ આટલે સુધીનું વાક્ય આપ્યું છે. હવે આપણે કિંતુ મૂકીને નિર્ભયા શબ્દ વાપરી અને છેલ્લે અસ્તિ મૂકીશું. અમિતા શિશુ કિંતુ નિર્ભયા અસ્તિ. બીજું વાક્ય આપ્યું છે આપણને, તેનો કૌંસમાં શબ્દ છે ગુણકારી. તો વાક્ય બનાવીશું, નીમવૃક્ષ તિક્તઃ કિંતુ ગુણકારી અસ્તિ. ત્રીજો શબ્દ છે સ્વચ્છ. તો સ્વચ્છ શબ્દનો ઉપયોગ કરી આપણે વાક્ય બનાવીશું, રુગ્ણાલય લઘુ કિંતુ સ્વચ્છ અસ્તિ. ચોથો શબ્દ છે રમણીય. તો વાક્ય બનાવીશું, પર્વતઃ દૂરે કિંતુ રમણીય અસ્તિ. પાંચમો શબ્દ છે મધુભાષી. તો વાક્ય બનાવીશું, કોકિલઃ કૃષ્ણઃ કિંતુ મધુભાષી અસ્તિ. તો મિત્રો, આ રીતે આપણે પ્રશ્ન પાંચ માટે ઉદાહરણ પ્રમાણે સમજીને બાકીના પાંચ વાક્યો વ્યવસ્થિત રીતે બનાવી શકીએ છીએ. હવે જોઈએ પ્રશ્ન નંબર છ. પ્રશ્ન છ મિત્રો આપે છે આપણને, તેને આપણને સૂચના આપી છે ઉદાહરણ મુજબ વિધાન બનાવો. અહીં એક ઉદાહરણ આપ્યું છે, તે ઉદાહરણ સમજી અને આપણે બાકીના પાંચ વાક્યો પૂર્ણ કરવાના છે. જોઈએ સૌપ્રથમ ઉદાહરણ. ઉદાહરણ છે મિત્રો, એષઃ બક, પછી આપી છે ખાલી જગ્યા અને શબ્દ આપ્યો છે એકાગ્રતા. હવે આપણે આ શબ્દનો ઉપયોગ કરી અને વાક્ય બનાવવાનું છે. એષઃ બકઃ તસ્ય એકાગ્રતા પ્રચલિતા, એટલે કે તસ્ય શબ્દ લગાવી એકાગ્રતા શબ્દનો ઉપયોગ કરી અને અંતે પ્રચલિતા શબ્દ જોડવાનો છે. પહેલા વાક્ય ઉપરથી બીજું વાક્ય પૂર્ણ કરવાનું છે. એષઃ બકઃ તસ્ય એકાગ્રતા પ્રચલિતા. હવે આ પ્રમાણે આપણે બાકીના વાક્યો પૂર્ણ કરીએ. પહેલું વાક્ય મિત્રો આપ્યું છે આપણને એષઃ શુકઃ અને કૌંસમાં શબ્દ આપ્યો છે સ્વામી ભક્તિ. આ શબ્દનો ઉપયોગ કરી આપણે પાછળનું વાક્ય પૂર્ણ કરીએ તો એષઃ શુકઃ તસ્ય સ્વામી ભક્તિ પ્રચલિતા, આ રીતે આપણે વાક્ય બનાવીશું.
બીજું વાક્ય છે એષઃ કુક્કુરઃ. ખાલી જગ્યા આપેલી છે અને શબ્દ આપ્યો છે સ્વામી ભક્તિ. મિત્રો, ઉત્તર આ રીતના બનાવીશું આપણે. એષઃ કુક્કુરઃ તસ્ય સ્વામી ભક્તિ પ્રચલિતા. તો કૌંસમાં તસ્ય સ્વામી ભક્તિ પ્રચલિતા વાક્ય બનાવીને ખાલી જગ્યા પૂર્ણ કરીશું. ત્રીજો શબ્દ છે સહ રાષ્ટ્રપિતા અને કૌંસમાં શબ્દ આપ્યો છે સંકલ્પ શક્તિ. તો ઉત્તર આ રીતના લખીશું, સહ રાષ્ટ્રપિતા તસ્ય સંકલ્પ શક્તિ પ્રચલિતા. તસ્ય સંકલ્પ શક્તિ પ્રચલિતા શબ્દ મૂકી આપણે ખાલી જગ્યા પૂર્ણ કરીશું. ચોથો શબ્દ છે સહ શિક્ષક અને ખાલી જગ્યા આપેલી છે અને શબ્દ આપ્યો છે કાર્યનિષ્ઠા. શબ્દ આપ્યો છે કાર્યનિષ્ઠા. તો ઉત્તર આ રીતના લખશું, સહ શિક્ષક તસ્ય કાર્યનિષ્ઠા પ્રચલિતા. તસ્ય કાર્યનિષ્ઠા પ્રચલિતા વાક્ય મૂકી ખાલી જગ્યા પૂર્ણ કરીશું. પાંચમું વાક્ય આપ્યું છે સહ છાત્રાલય અને કૌંસમાં શબ્દ આપ્યો છે વ્યવસ્થા. વ્યવસ્થા શબ્દનો ઉપયોગ કરી આપણે ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. તો ઉત્તર બનશે સહ છાત્રાલય તસ્ય વ્યવસ્થા પ્રચલિતા. તો મિત્રો, આ રીતે આપણે આ તમામે તમામ પાંચે પાંચ પ્રશ્નોના શબ્દોનો ઉપયોગ કરી વ્યવસ્થિત વાક્ય બનાવી ખાલી જગ્યા પૂર્ણ કરી શકીએ છીએ. હવે જોઈએ પ્રશ્ન નંબર સાત. પ્રશ્ન નંબર સાત આપે છે મિત્રો, તેની આપણને સૂચના આપી છે, તમારા શિક્ષક જે શબ્દો બોલે તે ધ્યાનથી સાંભળીને તમારી નોટબુકમાં લખો. તમારા શિક્ષકને તપાસવા આપો અથવા તમારા સહપાઠી પાસે તપાસ કરાવો. જો ભૂલ હોય તો ફરીથી ભૂલ ના થાય તેની તકેદારી રાખો. તો મિત્રો, આ રીતે આપણે આ પ્રશ્નનો ઉત્તર તમારા શિક્ષકની મદદથી લખવાનો છે. અહીં તમારા શિક્ષક આ એકમમાંથી શબ્દો લખાવશે, તે શબ્દો તમારે ધ્યાનથી તમારી નોટબુકની અંદર લખવાના છે. પછી તમારા શિક્ષકને તપાસવા માટે આપવાના છે અથવા તો તમારા સહપાઠી એટલે કે તમારી આજુબાજુના વિદ્યાર્થીઓ જોડે તપાસવાનું છે. જો એમાં ભૂલ હોય તો સુધારીને ફરીથી લખવાના છે, પરંતુ ફરીથી તે ભૂલ ના થાય તેની તકેદારી પણ આપણે રાખીશું, જેથી આપણા જોડણીના જે દોષો છે, લખવામાં જે ભૂલો છે તે દૂર થાય. તો આ પ્રશ્ન તમારી જાતે પ્રેક્ટિકલી પ્રવૃત્તિ દ્વારા કરવાનો છે. હવે જોઈએ પ્રશ્ન નંબર આઠ.
પ્રશ્ન આઠ મિત્રો આપ્યો છે આપણને, તેની સૂચના છે, તમારી નોટબુકમાં ઊંટનું ચિત્ર દોરી તેમાં રંગ પૂરો. અહીં મિત્રો તમને ઊંટનું ચિત્ર દોરવા કહ્યું છે અને તેમાં રંગ પૂરવાના છે. તો મિત્રો તમારા એકમમાં પણ ઊંટનું ચિત્ર આપેલું છે, તમે તે જોઈને પણ ઊંટનું ચિત્ર દોરી શકો છો અથવા તમારી કલ્પનાને આધારે પણ તમે ઊંટનું ચિત્ર દોરી તેમાં રંગ પૂરી શકો છો. આ પ્રશ્ન પણ તમારે જાતે પ્રયત્ન કરી અને ચિત્ર દોરવાનું છે. તો મિત્રો આ રીતે આ એકમના તમામે તમામ આઠે આઠ પ્રશ્નોનું સોલ્યુશન આપણે અહીં પૂર્ણ કરીએ છીએ. આશા રાખું છું કે તમને તમામે પ્રશ્નો વ્યવસ્થિત સમજાઈ ગયા હશે. જો તમને આ પ્રશ્નો સમજાઈ ગયા હોય તો પ્લીઝ મિત્રો આ વિડીયોને શેર કરજો, તમારા અન્ય મિત્રો સુધી આ વિડીયોની લિંક પહોંચાડજો, સાથે સાથે લાઇક કરજો, કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ જરૂર કરજો કે તમને આ વીડિયો કેવો લાગ્યો, અને સાથે સાથે સબસ્ક્રાઇબ તો અવશ્ય કરજો, એટલે કે નીચે આપેલું સબસ્ક્રાઇબનું લાલ બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરો, જેથી નવા વીડિયો લઈને આવું તો તમારા સુધી ઝડપથી પહોંચી શકું. તમારો ખૂબ ખૂબ આભાર.